વિસાવદરમાં આપ પાર્ટીના ગોપાલ ઈટાલીયાનો વિજય થતા જેતપુરમાં વિજય ઉત્સવ. Story report by Rakesh Pithadiya, Jetpur. જેતપુરના તીનબત્તી ચોકમાં મોટી સંખ્યામાં આપ પાર્ટીના કાર્યકરો દ્વારા મીઠાઈ ખવડાવી, ફટાકડા ફોડી વિજયની ખુશાલી મનાવી. વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીતની ખુશાલી જેતપુર ભાજપના ગઢમાં ફટાકડા ફોડી ઉજવણી કરી. જેતપુરમાં મોટી સંખ્યામાં આપના કાર્યકરો એકઠા થઈ જીતની ઉજવણી કરી. Story report by Rakesh Pithadiya, Jetpur.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસેલ. ડોક્ટર માઇસેલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસેલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.